આપણે જાગના સ્ટોરની માહિતીમાં લેવા આવ્યા છીએ અને જાગના સ્ટોરમાં મુલાકાતે છીએ.
એ
તો આપણે જાગના સ્ટોરની મુલાકાત લેશું શેઠ પાસેથી, કઈ રીતના ભાડા છે અને કેવી રીતે મૂકવાનું સિસ્ટમ પણ છે એ પણ એમના પાસેથી જાણીશું.
એ આવે ને.
તો ચલો એમને ઓફિસની મુલાકાત લઈએ. ચલો, નમસ્કાર જી.
નમસ્કાર.
તો શેઠ, આપણે સ્ટોરેજની થોડી માહિતીની જરૂર હતી. આપણે Kismat Khetivadi યુટ્યુબ ચેનલ ચલાવીએ છીએ.
હમ હમ.
તો આપણે કહેવાનો મિનિંગ એ હતો કે કોઈ ખેડૂત હોય, કોઈ વેપારી મિત્ર હોય, એને સ્ટોરેજ કરવા છે બટાકા, તો એની ભાવની કોઈ વજન ઉપર કોઈ પેરેટી હોય છે કે કટ્ટા ઉપર હોય છે કે કઈ રીતના હોય છે, થોડી માહિતી આપશો જી?
એમાં બટાકાના જે સ્ટોરમાં મૂકવાના હોય છે એમાં કિલોના હિસાબથી રેટ હોય છે ભાડાનો.
બરાબર છે.
એમાં કિલોના નવમા મહિનાની પહેલી તારીખ સ્ટાર્ટિંગ થાય એમાં 2 રૂપિયાને 30 પૈસા હોય છે.
બરાબર.
નવમા પછી 2.70 થાય છે.
2 રૂપિયાને 70.
આઠમાની એન્ડ સુધી 2 રૂપિયાને 30 પૈસા. પછી નવમાની સ્ટાર્ટિંગ થાય છે, નવમાથી પછી 12મા મહિના સુધી જ્યાં નીકળે એટલા સુધી 2 રૂપિયાને 70 પૈસા કિલોના હિસાબે.
બરાબર. અને કદીક થઈને કોઈ ખેડૂત મિત્રને ઓછા સમય માટે મૂકવા છે તો?
તો બી આ જ ભાડો રહેશે, 2 રૂપિયાને 30 પૈસા.
2 રૂપિયાને 30.
ભલે તમે સ્ટાર્ટિંગ સ્ટોરની સિઝન ચાલુ થઈ ગઈ છે કે હવે આજમાં તમે મૂક્યા છે, મહિના પછી તમે વેચી નાખો છો, તો એ 2 રૂપિયાને 30 પૈસા જ ભાડો લાગે.
બરાબર. પણ એ કોઈ ખેડૂત મિત્રને એવું નથી કરવું, કદીક તમારા સ્ટોરેજમાં મૂક્યા છે અને એને અંદર ને અંદર ભીના વેચી દેવા છે,
તો એ સામે જે વેપારી લે એના ઉપર આવે છે કે ભાઈ ખેતર વજનથી આપે છે તો એ વેપારીનો આવે છે, બિલ્ટીન હિસાબથી આવે તો ખેડૂતને આપવું પડે છે.
પર ખેડૂતને આપવું પડતું હોય છે. તો મિત્રો, આપણે એમના પાસેથી જાણી લીધું છે કે આ રીતના ભાડાની પેરેટી હોય છે. કોઈ વેપારી મિત્ર હોય, ખેડૂત મિત્ર હોય તો આ રીતના હોય. અને કેટલા કટ્ટા સ્ટોરેજ થતા હોય છે?
સ્ટોરેજમાં એમની કેપેસિટી હોય છે 1,70,000થી 80,000 જેવી.
1,70,000-80,000ની કેપેસિટી પણ હોય છે. અને તમે કોઈ ખેડૂત મિત્ર કે વેપારી મિત્ર અહીંયા બટાકા મૂકે છે તો તમે પાછળથી એમને વેચાણ કરવા હોય તો તમે લઈ લો છો?
હા, લઈ લઈએ છીએ.
તો એમનું કહેવું એ પણ છે કે જો બટાકા વેચવાના હોય તમારે તો પણ તે વેપાર તરીકે ખરીદી કરી શકે છે. તમારે ગમે તે ખરીદી વેપાર માટે કોઈ વેપારી ગોતવાની જરૂર પડતી નથી અને ત્યાં ને ત્યાં એનો વ્યવહાર થતો હોય છે. તો તમે અમારે અવશ્ય મુલાકાત લેજો, જાગના સ્ટોરની મુલાકાતે લેજો. અને તમારો કોન્ટેક્ટ નંબર આપશો જી?
9664605981.
તો તમે નંબર સાંભળી લીધો છે. કોઈ પણ વેપારી મિત્ર હોય અથવા ખેડૂત મિત્ર હોય તો સ્ટોરેજ કરવાના હોય અથવા વેપાર પણ કરવાનો હોય તો એમના નંબર પર કોન્ટેક્ટ કરો. મિત્રો, આપણે જાગના સ્ટોરની મુલાકાતે છીએ. જાગના સ્ટોરમાં આપણે જોઈશું, આપણે સમસ્ત ચેમ્બર આવે છે, 3 ચેમ્બર આવે છે. અત્યારે એક ચેમ્બર ખુલ્લું છે, આપ જોઈ શકો છો, અને 2 ચેમ્બર અત્યારે બંધ છે. કેમ કે અત્યારે હજી સ્ટોરેજના બટાકાની આવક હજી આવી નથી, હજી બટાકા કાઢવાનું શરૂઆત જ છે. હજી થોડા દિવસો પછી સ્ટોકેજ થાય અને સ્ટોરેજની બહુ ભીડભાડ રહેશે અને એક દિવસમાં એકાદ બે ટ્રેક્ટર, પાંચેક ટ્રેક્ટર જ ખાલી થાય. ઉપર માલ અત્યારે નીચે માલ જઈ રહ્યો છે એટલે ધીમે ધીમે ઝડપથી ખાલી થતો, પણ બાકી ઉપરની સાઈડમાં જતો હોય છે અને બહુ સમય લાગતો હોય છે અને ખેડૂતો એ ટાઈમની વાવણીનો સમય હોય છે, બહુ હેરાન પણ થતા હોય છે. પણ આ કરવું જરૂરી હોય છે કે બટાકા ખેતરમાં લાંબો સમય રહેતા નથી એટલે સ્ટોરેજ કરવા પડતા. સ્ટોરેજની માહિતી લઈ લીધી છે, તો આપણે હવે લોડિંગ કઈ રીતના થાય છે આપણે જોઈશું. અહીંયા મજૂર લાગેલા છે, જોઈ શકો છો તમે. અને લોડિંગ કેવી રીતના થાય છે આપણે ચલો અંદર બતાવું. અત્યારે નવી નવી શરૂઆત થઈ રહી છે, અત્યારે આવક ઓછી છે, તો આજ દિવસ 2 દિવસથી થઈ ગઈ છે. આ રીતના લોડિંગ થતું હોય છે, આપ જોઈ શકો છો મિત્રો.
આ આટલું લોડિંગનું કામકાજ આપણે નીચા સ્તરમાં આવેલા છે. છેલ્લા એટલે કે પહેલા માળમાં છે. આપણે બીજો માળ પણ તમને બતાવશું, ત્રીજો માળ પણ તમને બતાવશું અને ચોથો માળ બતાવશું. ચાર માળ છે તો ચાર ચાર બતાવશું. ચાર ચેમ્બર કહેવાય, ચારે ચાર ચેમ્બર બતાવશું. ચાલો તમને બતાવું. ફર્સ્ટ ફ્લોરમાં બતાવ, હવે બીજા ફ્લોરમાં આવી ગયા છે. બીજા ફ્લોરમાં થોડો માલ ભરેલો છે. તો આપણે હવે ત્રીજા ફ્લોરમાં જવું પડો. અને ત્રીજા ફ્લોરમાં આવી ગયા છે અને અંદર પણ થોડો માલ મૂકેલો છે. અને આ બાજુનું ચેમ્બર છે, અત્યારે બંધ છે. બાજુનું ચેમ્બર બંધ છે અત્યારે. માલની આવક હજી સ્ટોરેજ વાળા માલ ચાલુ નથી થયા, ઓછા પ્રમાણમાં આવી રહ્યા છે. એટલે પહેલો ચેમ્બર ચાલુ છે, એક જ ચેમ્બર ખુલ્લું છે, બીજા ચેમ્બરો બંધ છે. ચલો ઉપર જઈએ આપણે. તો છેલ્લા ચેમ્બરની વાત કરીએ તો ઉપર ટેમ્પરેચરની સિસ્ટમ ગોઠવેલી હોય છે, એનું ટેમ્પરેચર જાળવી રાખવા માટે. કેમ કે 6 થી 8 મહિના બટાકો અંદર રહેતું હોય છે અને એક સાઈડ ક્વોલિટી જાળવવા માટે આ વસ્તુ કરવી હોતી હોય છે. રેગ્યુલર હોય જ છે, આની જરૂર પડતી આના માટે મૂકતા હોય છે. એટલે બટાકાને એક સરખું સાચવી રાખતું હોય છે અને ટેમ્પરેચર પણ જાળવી રાખતું હોય. માહિતી લેવા માટે આવ્યા હતા અને માહિતી પણ લઈ લીધી છે. તો કોઈ પણ વેપારી મિત્ર હોય અથવા ખેડૂત મિત્ર હોય, એમને કોન્ટેક્ટ કરવા માટે જાગના સ્ટોર કોલ્ડ સ્ટોરેજની મુલાકાત લેવા માટે એમનો મોબાઈલ નંબરો વેપારી મિત્રોના આપેલા છે, એમના કોન્ટેક્ટ નંબરો આપેલા છે. તો તમે જરૂરથી કોન્ટેક્ટ કરીને માહિતી લેશો.